અગત્યના સમાચાર મળી રહ્યા છે દાહોદમાંથી. દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતે દાહોદ વહીવટી તંત્ર દ્વારા 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, વિધાયક કનૈયાલાલ કિશોરી, જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, પ્રાંત અધિકારી, નગરપાલિકા પ્રમુખ સહિતના અનેક નાના મોટા વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ અધ્યાપક અધ્યાપિકાઓ, વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ તેમજ પતંજલિ બ્રહ્મકુમારી જેવી તમામ સંસ્થાઓ અને દાહોદના દરેક ઉંમરના અલગ અલગ સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજર રહી આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો.
આદિ સંસ્કૃતિ આ સૃષ્ટિની ઉત્પત્તિથી માંડીને જે આ યોગ અને વેદો પ્રાચીન કાળથી આવ્યા છે. આપણા ઋષિમુનિએ પણ આ સંસ્કૃતિ ભારત વર્ષને આપી છે. એને પણ આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ 2014થી પૂરી દુનિયાને યુનોને પણ મહાસભાની અંદર માન્યતા અપાવીને આજે પૂરું વિશ્વ યોગમય છે અને દર વર્ષે સંખ્યા પણ વધતી જાય છે. આ વર્ષે ભારતની અંદર પણ દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી કાશ્મીરથી કરી રહ્યા છે યોગ.
Mahesh Verma, GTV news, Dahod.